તો હર હર મહાદેવ મિત્રો. તો મિત્રો, અત્યારે વાડી આવ્યો તો મિત્રો, જો મિત્રો, આપણે વાડી મિત્રો. તો મિત્રો, જે આપણે વિડીયો નવા હોય મિત્રો, તેને પ્લીઝ રિક્વેસ્ટ કરું છું મિત્રો, તે લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. અને જે આપણા વિડીયોમાં આવે તે તો મજા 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 થાય છે મિત્રો. તો અત્યારે વાડી હતો હું મિત્રો. અત્યારે હું તમને વસ્તુ બતાવું, જુઓ, આ જુઓ મિત્રો, મિત્રો છે ને જબરદસ્ત મિત્રો. તો નાખ્યું જ જુઓ મિત્રો, જુઓ તો લાલ લાલ છે ને આવે મિત્રો. તો મિત્રો, આપણો કૂતરો છે આ મિત્રો. મિત્રો, એટલો હતો ને એટલો જ મિત્રો નાનો, તે દીનો છે તે એટલે કેવો કેવો થઈ ગયો ને મોટો મિત્રો. આપણો કૂતરો છે હાલ હાલ. મિત્રો, આગળ આપણે રીલ શૂટ કરવાની છે મિત્રો. એટલે મિત્રો, હાલો આપણે જઈએ તો મોટું બતાવીએ મિત્રો. મિત્રો, આજે રીલ શૂટ કરવાની છે મિત્રો, સ્પેશિયલ ફેસબુક માટે મિત્રો, કેમ કે તમારા ભાઈએ ફેસબુકમાં પણ એક અકાઉન્ટ બનાવેલું છે, એટલે તેમાં એક રીલ નાખવાની છે મિત્રો. તો આપણે રીલ શૂટ કરી નાખીએ મિત્રો. હા મિત્રો, તમારે પણ ફેસબુકની લિંક તમારે જોતી હોય મિત્રો, તો મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો મળી જશે મિત્રો. અને ઇન્સ્ટાગ્રામની પણ લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સ મળી જશે મિત્રો. મિત્રો, સોરી મિત્રો, બોલવાનું તો મિસ્ટેક થઈ જાય મિત્રો. હાલો મિત્રો, આપણે હવે મોઢું ધોઈ નાખીએ મિત્રો. મિત્રો, જો આપણે આવી ગયા મોઢું ધોવા મિત્રો, કેવું પાણી આવે છે મિત્રો, આવે છે મિત્રો. હાલો મોઢું ધોઈ નાખીએ મિત્રો આપણે. તો જો તમારા ભાઈ મોઢું ધોઈ નાખીએ મિત્રો. હવે તો લાગુ ને સરસ મજાનું મિત્રો. તો હાલો આપણે એક રીલ શૂટ કરી નાખીએ મિત્રો. મિત્રો, એક સોરી મિત્રો, કેમ કે મિત્રો રીલ શૂટ કરવું છે, તમને બતાવી નહીં શકું મિત્રો, કેમ કે મિત્રો મારી પાસે એક જ ફોન છે મિત્રો. આ જો તમે વિડીયો જોશો ને મિત્રો, એક જ ફોન છે મિત્રો. તમે કહેતા મિત્રો તમારા પાસે તો હવે તો બે ફોન જ છે મિત્રો. નહીં, એ તો મિત્રો આમ કે વિવોનો ફોન છે મિત્રો, આઈફોન તો નથી મિત્રો. મિત્રો, તમે સપોર્ટ કરો તો મિત્રો તમારા ભાઈ આગળ વધશે મિત્રો ઘણો. તો હું આઈફોન મિત્રો લઈ અને તમને વિડીયો સારો સારા બનાવી મિત્રો. હાલો એક રીલ શૂટ કરી નાખીએ મિત્રો આપણે. મિત્રો, આપણે રીલ શૂટ કરી લીધી છે મિત્રો. તો મિત્રો, મેં રીલ શૂટ કરી લીધી છે મિત્રો. જો મિત્રો, અત્યારે પડી ગઈ છે મિત્રો, સાંજ પડવા આવી છે મિત્રો. અત્યારે વાગવામાં 7:30 વાગ્યા છે મિત્રો. અને જો આપણો મિત્રો મજાનો લોટે મજાનો મોજ છે ને મિત્રો. અને મિત્રો, હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. હાલો મિત્રો, હવે ઘરે જઈએ મિત્રો. જુઓ મિત્રો સૂરજ, જુઓ મિત્રો સૂરજ દાદા કેવા હોય મિત્રો, હાથમી ગયા છે મિત્રો. જુઓ અને મિત્રો, હવે આપણી સાયકલ લઈને તો જોઈએ ઘરે મિત્રો. હાલો મિત્રો, હવે આપણે ઘરે જઈએ. અને બીજું મિત્રો, મારે તમને બીજું કહેવાનું નથી મિત્રો. બસ મિત્રો, ખાલી મારે તમને એ જ કહેવાનું છે મિત્રો, તમારા ભાઈને મિત્રો સપોર્ટ કરો મિત્રો. મિત્રો, તમારા ભાઈને સપોર્ટની બહુ જ જરૂર છે મિત્રો. પ્લીઝ મિત્રો, સપોર્ટ કરો મિત્રો. આપણે મિત્રો, મેં કાલે વિડીયો બનાવ્યો હતો મિત્રો, તેમાં મિત્રો 100 વ્યૂ આવ્યા છે મિત્રો. મિત્રો, થોડોક સપોર્ટ કરો મિત્રો. એટલે તમારા ભાઈને 100ને બદલે મિત્રો 100 વ્યૂ આવે, 200 વ્યૂ આવે, એટલે મિત્રો પ્લીઝ સપોર્ટ કરો મિત્રો. મિત્રો, હું મારા માટે મિત્રો, હું તમારા માટે મિત્રો વિડીયો બનાવું છું મિત્રો. તમને ખુશ હોય જો મિત્રો, તમે ખુશ હોય ને તો હું ખુશ મિત્રો. એટલે મિત્રો, હું તમારા માટે વિડીયો બનાવું છું મિત્રો. તમને લાગતું મિત્રો કે આ ફેમસ થવા માટે વિડીયો બનાવે છે મિત્રો, એવું નથી મિત્રો. હું ફેમસ થાઉં છું મિત્રો અને તમને ખુશ પણ જોવા માગું છું મિત્રો. પ્લીઝ મિત્રો, ચોક્કસ સપોર્ટ કરી નાખો મિત્રો. તો મિત્રો, આ વિડીયો આપણે આઈસ પૂરો કરીએ છીએ મિત્રો. તમને આપણો વિડીયો સારો લાગ્યો હોય મિત્રો, તો મિત્રો કંઈક મળીએ કંઈક નવા અને અમેઝિંગ વિડીયોમાં મિત્રો. તબ તક કે લીએ મિત્રો નમસ્કાર, બાય બાય મિત્રો.